નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. કોટ ગણપતિ મંદિર ખાતે આવેલા રેલવે અંડરબ્રિજમાં બોલેરો પિકઅપ ગાડી આખી પાણીમાં ડૂબી જતા અફરાતફરી મચી ગઈ. ગામ લોકો દોડી આવ્યા હતા અને ટ્રેક્ટરથી બોલેરો પિકઅપ બહાર કાઢવામાં આવી હતી. કદનસીબે કોઈ સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. પણ આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બીજે ક્યાંયના નહીં, પરંતુ ધોળકા તાલુકાના કોટ ગામના ગણપતિ મંદિર રેલવે અંડરબ્રિજના છે. છેલ્લા વીસથી બાવીસ દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ કોટ ગણપતિ અંડરબ્રિજના વરસાદી પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. ત્યારે લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે કે આ રેલવે તંત્રની મોટી બેદરકારી છે. રેલવે તંત્રની બેદરકારીના કારણે ગણપતિ દાદાના દર્શને આવતા હજારો લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે ગણપતિ મંદિર ટ્રસ્ટ દ્વારા અનેકવાર અંડરબ્રિજનું પાણી ખાલી કરવામાં આવ્યું છે, પરંતુ બેથી ત્રણ કલાકમાં જેસે તે વૈસે હી સ્થિતિ થઈ જાય છે. ગઈકાલે ગણપતિ વિસર્જનનો દિવસ હતો, ત્યારે ગણપતિ મંદિર અને કોટ ગામના પાંચ ટ્રેક્ટરના પંપ બે દિવસ લગાવીને અંડરબ્રિજનું પાણી ખાલી કરવામાં આવ્યું હતું, પરંતુ ગણપતિ દાદાનો વરઘડો કેડસમા પાણીમાંથી કાઢવામાં આવ્યો હતો. અહીં તો દર મહિને સંકટ ચતુર્થી આવે છે, ત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ગણપતિ દાદાના દર્શન કરવા આવે છે. હવે જોવાનું એ થાય છે કે રેલવે તંત્ર દ્વારા આ વરસાદ પાણીનો કાયમી નિકાલ કરવામાં આવશે કે નહીં. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Kot.
તો બહુ તકલીફ પડે છે.
કયા ગામથી આવો છો બેન તમે?
અમે સુરેન્દ્રનગરથી આવી છીએ અને ગણપતિ મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ.
કેવી મુશ્કેલી કેવી પડી રહી છે?
બહુ ઘણી મુશ્કેલી પડી અને અમે અહીંથી બે કિલોમીટર ચાલીને જવું પડ્યું. અને એક ભાઈ તો અંદર ગાડી ફોર વ્હીલ લઈ ગયા તે ઘુસાઈ જઈ, તે તો કેટલા હેરાન થયા.
બેન,
ડ્રાઈવરના ને એક સાથે એક ભાઈ હતો, એ તો ગાડી ઉપર ચડી ગયા. પછી એક ટ્રેક્ટર આવી અને ગાડીને કાઢી ખેંચીને બહાર.
કેવી ટ્રેક્ટરથી ગાડી કાઢી?
હા, પાછી ખેંચીને કાઢી એટલે માન માન ફોર વ્હીલ નીકળી.
બ્રિજમાં પાણી ભરાણા.
દાદા, અંડરબ્રિજમાં પાણી ભર્યું છે, કરોડો રૂપિયાને નુકસાન કરી છે, પબ્લિક હેરાન છે.
કયા ગામથી તમે આવો છો?
અમે જામનગર જામનગર અમે અહીંયા ગણપતિ ગણપતિના દર્શન કરવા.
જામનગરથી આવો છો. તંત્રને શું કરવું જોઈએ?
હે, તંત્ર તાત્કાલિક તકેદારી કરીને સાર્વજનિક સંસ્થાને કમ્પ્લીટ કરીને તાત્કાલિક પાણીનો પ્રશ્ન હલ કરવો.
તંત્રને શું કરવું જોઈએ? પાણી ભરાણા, શું કહેશો ભાઈ તમે?
આ પાણી ભરાતા જો ગણપતિપુરા આ બધો સામાન કોટ લેવા જવું પડે, આવું બધું ઉચકીને લાવવું પડે સાહેબ. અને આ પાટા ઉપર ટપી જપીને જવું પડે છે. હવે આ રેલવે વાળા ઉડાડી દે છે, શું કરશે આ તંત્ર?
તો તંત્રને તમે શું કહેવા માંગો છો?
સરકાર વહેલી તકે આનો કંઈક નિકાલ આવે, ખાલી થાય કાં તો કંઈક બીજું કંઈક ફાટક બાટક બંધ એવું કંઈક કરાય.